તો હલો મિત્રો, કેમ છો? એકવાર ફરી તમારું આપણા નવા વિડીયો અંદર સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ પુષ્પા ટુ નું શૂટિંગ માટે. તો સવાર સવારમાં આપણે નીકળી ગયા છે. અત્યારે વાગી ગયા છે સાડા નવ અને આપણે જઈ રહ્યા છે પુષ્પા ટુ ના શૂટિંગ માટે. તો તમે જોઈ શકો છો, હવે આપણે અહીંથી નીકળવાનું છે. તો ચલો હવે અહીંથી આપણે નીકળીએ. અને તૈયાર છો ને બધા? તો ચલો વનુ નીકળીએ. તો ચલો હવે આપણે નીકળીએ અહીંથી અને નીકળી ગયા છે મિત્રો.
નહીં મેં ક્યાં તમે ચશ્મા નહીં નહીં ના રાધે બિચારા આયેલો નહીં ગયા.
ફાઇનલી આપણે ગુંજાળાથી નીકળી ગયા છે ને આપણે હવે જવાનું છે બેચરાજી, કારણ કે આપણે વિડીયોનું શૂટ બેચરાજી જઈને લેવાનું છે. તો આગળ તમે જોઈ શકો છો અને આપણે અહીંથી નીકળી ગયા છે.
એ
તો નેક્સ્ટ વિડીયોની અંદર તમે જોઈ જજો કે આપણે ક્યાં જઈએ છીએ અને કઈ રીતે આપણે શૂટ કરીએ છીએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે બેચરાજી અને તમે જોઈ શકો છો આપણે અહીંયા નાસ્તો કરવા માટે ઊભા છે. તો બધા નાસ્તો ને એવું કરે છે. આપણે અહીંયા નાસ્તો લઈ લીધો છે. તો નાસ્તો ને એવું કરીએ પછી જઈએ વિડીયોના શૂટ માટે આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોઈ શકો છો અહીંયા નાસ્તો ને એવું ચાલુ છે, અહીંયા આવે છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે પુષ્પા ટુ નું શૂટિંગ પતી ગયું છે અને આ કટ પત્યા પછી આપણે હવે ગામમાં જવાનું છે. ગામમાં એક પણ કટ લેવાનું છે. તો જોઈ શકો છો અહીંયા આપણે પુષ્પા ટુ માટેનું બધું થઈ ગયું છે શૂટિંગ અને હવે આપણે જઈશું બહુચરાજી, નાસ્તો વાસ્તો કરશું અને પછી નીકળશું. તો ચલો હવે મિત્રો, આપણે વિડીયોનું શૂટિંગ પતાવીને આવી ગઈ છે ઘરે.
જઈએ આગળ.
અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયો અંદર નવા જોશ ઉમંગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.